નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, શિયાળાની ઋતુ છે અને કડકડતી ઠંડી પડી રહી છે અને આ ઠંડીમાં ઘણા લોકો એવા હોય કે એને વધારે પડતી ઠંડી લાગતી હોય. જો કે ઠંડી પડે એટલે ઠંડી તો લાગે એ સ્વાભાવિક છે, પરંતુ ઘણા લોકોને આખો દિવસ સ્વેટર પહેર્યું રાખવું પડતું હોય અથવા નોર્મલ સામાન્ય વ્યક્તિઓ કરતાં અમુક લોકોને વધારે પડતી ઠંડી લાગતી હોય, તો આ ઠંડીને દૂર કરવાની એક ટ્રીક છે. એ પહેલાં કહી દઉં મિત્રો કે ઠંડી શા માટે વધારે ઘણા લોકોને લાગતી હોય. અમુક લોકોના શરીરમાં અમુક બીમારી હોય, જેમ કે થાઇરોઇડ છે અથવા ડાયાબિટીસ છે અથવા કોઈ એવી સમસ્યા હોય અથવા કોઈ માનસિક સમસ્યાના કારણે પણ શરીરમાં વધારે ઠંડી લાગી શકે છે. અથવા થાઇરોઇડ અને ડાયાબિટીસ જેવી સમસ્યામાં અમુક હોર્મોન્સનું ઇનબેલેન્સ થાય ત્યારે પણ મિત્રો શરીરમાં સામાન્ય લોકો કરતાં વધારે ઠંડી લાગતી હોય છે. એક ટ્રીક છે કે જેનાથી ઠંડી છે ને એ તાત્કાલિક મિત્રો દૂર થઈ જાય. સૌથી પહેલાં તો રાત્રે સૂતી વખતે એક પ્રયોગ કરવાનો છે. પ્રયોગમાં એક તેલ લેવાનું છે અને એ તેલ એટલે સરસવનું તેલ. સરસવનું તેલ મિત્રો માત્ર 2 ચમચી જેટલું જ લેવાનું છે. આ જે તેલ છે ને આ તેલને ગરમ કરવાનું છે. તેલને બરાબરનું ગરમ કર્યા પછી રાત્રે જ્યારે સૂવા માટે જાઓ પથારીમાં, ત્યારે સૂતી વખતે પગના જે બંને તળિયા છે, આ તળિયા છે ને એ સરસવના ગરમ તેલથી માલિશ કરવાની છે. પગના તળિયા જે છે એમાં એટલા બધા એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા હોય છે કે જે આખા શરીરની અંદર મિત્રો કંઈક ને કંઈક ફાયદો કરે છે અને એની ઇફેક્ટ છે એ સીધી આપણા બોડીમાં થતી હોય છે અને જેને લીધે અમુક હોર્મોનલ ફેરફાર હોય તો એમાં પણ ખૂબ સારું પરિણામ મળશે. બીજું એ કે જે લોકોને વધારે ઠંડી લાગતી હોય તો આ પ્રયોગથી ખૂબ જ ફાયદો થશે, ધીમે ધીમે નોર્મલ થઈ જશે. કેમ કે ઠંડી ઘણા લોકોને એવું હોય છે કે વધારે ઠૂંઠવાતા હોય એવું લાગતું હોય. બીજું એ કે જે લોકો સવાર સવારમાં ઉઠી અને કોઈ ફિઝિકલી એક્ટિવિટી કરતા હોય અથવા કોઈ શારીરિક કસરત, યોગાસન કે આવી કોઈ વહેલા ઉઠે છે ને જે લોકો, આવા લોકોને ઠંડી ઓછી લાગે છે. એટલે સવારે ઉઠીને કોઈને કોઈ ફિઝિકલી અથવા કોઈ શારીરિક છે એ પ્રવૃત્તિઓ છે એ કરવાથી મિત્રો ઠંડી છે ને એવું ઓછી લાગે છે. અને બીજું સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે જે લોકોના શરીરમાં પોષક તત્વો, અમુક પોષક તત્વો એવા છે કે એની ઉણપ સર્જાય તો મિત્રો ઠંડી છે એ વધારે લાગી શકે છે. એમાં એક છે આયર્ન. શરીરમાં જ્યારે આયર્ન ઓછું થાય અથવા હિમોગ્લોબિન ઘટે ત્યારે પણ મિત્રો શરીરની અંદર સામાન્ય માણસ કરતાં વધારે ઠંડી લાગતી હોય છે. બીજું છે વિટામિન B12. Vitamin B12ની શરીરમાં ઉણપ સર્જાય ને ત્યારે પણ મિત્રો શરીરમાં વધારે ઠંડી લાગી શકે છે. જો કે ઘણા લોકોને હોર્મોનલ ઇનબેલેન્સને કારણે ઘણા લોકોને ગરમી પણ થતી હોય, આવી ઠંડીમાં પણ ગરમી થતી હોય, એ પણ એક પ્રકારની સમસ્યા છે. કાં તો વધારે ઠંડી લાગે અથવા કાં તો વધારે ગરમી થતી હોય, તો આટલી કડકડતી ઠંડી હોય તો પણ આવા લોકોને જરાય ઠંડી ના લાગે અને ગરમી થતી હોય તો આ પણ એક પ્રકારની શારીરિક સમસ્યા છે. આયર્ન અથવા વિટામિન B12ની કમી હોય તો પણ શરીરમાં વધારે ઠંડી લાગે છે. એટલે આવી સમસ્યા હોય તો દરરોજ સવારે ઉઠીને એક મુઠ્ઠી શિંગદાણા શેકેલા અને એક ગોળનો ગાંગડો ખાઈ જવાનો છે. ગોળ અને શિંગદાણા છે એ શરીરમાં તાત્કાલિક ઉર્જા આપશે, એટલે જે વધારે ઠંડી લાગતી હોય ઠંડી દૂર થઈ જશે. શરીરમાં તાત્કાલિક ગરમી વધારવાનું કામ ગોળ અને શિંગદાણા કરે છે. સાથે સાથે સવારે ઉઠી અને 2 લસણની કળી છે અને છે શેકી અને ચાવીને ખાઈ જવાની છે. એટલે આ જે લસણની બે કળી છે એ શરીરમાં તાત્કાલિક ઉર્જા આપે છે અને શરીર છે એને ગરમ રાખવાનું કામ કરે છે. એટલે આ જે પ્રયોગો છે આનાથી મિત્રો શરીરમાં તાત્કાલિક ઉર્જા આવે છે અને જે વધારાની ઠંડી દૂર થાય છે. બીજું ક્યાંક તમે બહારથી મુસાફરી કરીને આવ્યા હોય કે ટુ વ્હીલમાંથી આવ્યા હોય અને અચાનક ઠંડી લાગી હોય તો આ ઠંડીને દૂર કરવા માટે મિત્રો 3 રાઉન્ડ ખાલી સૂર્ય નમસ્કારના કરો એટલે ઠંડી છે એ તાત્કાલિક દૂર થઈ જાય છે. અથવા 15થી 20 ઉઠક બેઠક કરો તો પણ તાત્કાલિક ઠંડી છે એ દૂર થઈ જાય છે. એટલે આ રીતે મિત્રો જે લોકોના શરીરમાં વધારે પડતી ઠંડી લાગતી હોય ને તો આ 2-3 પ્રવૃત્તિઓ કરજો એટલે શરીરમાં લાગતી વધારાની ઠંડી છે ને એ 100% ગાયબ થઈ જશે. હેલ્થી ખોરાકની સાથે આ પ્રયોગ કરજો, ખૂબ જ ફાયદો થશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.